હરિ આવો ને શેરીએ પથરાવું ફૂલ, વાલમ ઘેરે આવો ને. પરાપૂર્વે જ્યારે આવા ધર્મગ્રંથોની પોથી યાત્રા નીકળતી ત્યારે અહીંયા તબલા વગેરે, કોઈના ગળામાં ઢોલક હોય, ઝાંઝ, હવે ડીજે આવી ગયું. આ વાત કરવા પાછળનો મારો ધ્યેય કે આપણી મૂળ સંસ્કૃતિનો લોપ ન થાય. આ ગીત હંમેશા કે આ રાસ બધાને હૈયે અને ઓઠે હશે. શા માટે? સતત ગવાયું. એમ જેનું સતત રટણ કરાય, સ્મરણ કરાય, શ્રવણ કરાય, એ હંમેશા જેને આપણે રિયાજ કહીએ છીએ, એમ હરિનામ સંકીર્તન, ધૂન, ભજન, ભક્તિ, કીર્તન, રાસ, ગરબા, સ્તુતિ, સ્ત્રોત, જય આદ્ય શક્તિ આપણે વર્ષે 9 દિવસ જ ગાઈએ, એટલે ભાગ્યે જ કોઈ રોજ ગાતું હશે. પણ શારદીય નવરાત્રિમાં ગાવાનું શરૂ કરીએ એટલે ઓટોમેટિક આપણને એક પછી એક પંક્તિ યાદ આવી જાય. સામે ચોપડી કે લગભગ રાખવાની જરૂર ના પડે, કારણ કે એ આપણે આ મેમરીમાં, હાર્ડ ડિસ્કમાં ફિટ થઈ ગયું હોય છે. એમ સતત જે આપણે સંપર્કમાં રહે, સતત જે આપણી નજીક રહે, સતત આપણે જેની નજીક રહીએ, પણ કેવી વસ્તુ? તો કે સત્સંગ અને રટણ કે સ્મરણ જેવી, સત્કર્મ જેવી, સેવા કર્મ જેવી એવી પ્રવૃત્તિ કે એવા કોઈ સંગમાં આપણે રહીએ, સંતોના સંગમાં રહીએ, તો આપણને સતત હરિનામ સ્મરણનું કଳିકાળમાં દ્વાપર, ત્રેતા અને સતયુગના પરમેશ્વરને પામવાના વિવિધ વિકલ્પો કે પર્યાયો, ક્યારેક તપથી, ક્યારેક ધ્યાનથી, ક્યારેક ઉપાસનાથી, ક્યારેક વળી બીજી રીતે, પણ કળિયુગમાં સતત રટણ અને સ્મરણથી પરમેશ્વરને પામી શકાય એવો સરળ રસ્તો કળિયુગમાં આપણને મળ્યો છે. અને તેથી જ લગભગ વર્ષભર, એ ઘણીવાર અમુક મહિનાઓમાં ભાગવત કથા કે ધર્મગ્રંથોના ગાન ન થતા, પણ હવે તો બારે માસ સારી વાત છે. એટલા માટે કે હરિનામ સ્મરણ કે રટણ તો થયા કરે છે. અને એવું આજે પેઢડિયા પરિવારના આંગણે કે પેઢડિયા ફાર્મ, મોરબી હાઈવે, તાલુકો જિલ્લો રાજકોટ, કાગદડીના આ પવિત્ર પ્રાંગણમાં વૈશાખ સુદ પાંચમના સ્વર્ગીય ખીમજીભાઈ ધરમશીભાઈ પેઢડિયાના સ્મરણાર્થે અને પેઢડિયા પરિવારના સમસ્ત પિતૃઓના મોક્ષાર્થે ચતુર્થ દિવસના બીજા કથા સત્રમાં પ્રગટનારા પરમેશ્વરના એ પ્રસંગના સાક્ષી બનવા પધારેલા મુખ્ય યજમાન પેઢડિયા પરિવાર અને તેમના પરિવારજનો, કુટુંબીજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, વિવિધ ક્ષેત્રના નિમંત્રિત મહાનુભાવો, અગ્રણીશ્રીઓ, જ્ઞાતિ સમાજના સમાજ શ્રેષ્ઠીશ્રીઓ, આ ગામના અને આસપાસના ગામના પધારેલા નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, ભાવેશ દાદા ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ પ્રગટનારા પરમેશ્વરના ચતુર્થ દિવસના દ્વિતીય કથા સત્રના સાક્ષી બની રહેલા, શ્રવણ કરી રહેલા સૌનું મુખ્ય સદભાગી યજમાન ગંગા સ્વરૂપ મંજુલાબેન ખીમજીભાઈ પેઢડિયા, વિપુલભાઈ ખીમજીભાઈ પેઢડિયા, રીમાબેન વિપુલભાઈ પેઢડિયા, બેન યશવી, બાળપુષ્પ હેતાંશ અને સમસ્ત પેઢડિયા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણને સૌને બીક ફક્ત જવાની છે. આપણને બધાને એમ છે કે હું મરી જઈશ તો, પણ કોઈના જવાથી કશું જ અટકું નથી, કોઈના જવાથી કશું જ ફેર પડતો નથી. વિશ્વ નિયંતાએ આ ચક્ર કે આ ગતિ જ એવી ગોઠવી છે કે એક જાય તો બીજો આવે ને બીજો જાય તો ત્રીજો આવે. પણ એના ડરમાંથી મુક્તિ મેળવવી હોય તો શું? મૃત્યુના ડરમાંથી મુક્તિ અપાવે તે શ્રીમદ્ ભાગવત. આવા પંચમ દિવસના આપણને સૌને જેનો ડર છે એવા મૃત્યુના ડરમાંથી મુક્તિ અપાવતા, માર્ગદર્શિત કરતા શ્રીમદ્ ભાગવતના ચતુર્થ દિવસના દ્વિતીય કથા સત્રની પ્રગટનારા પરમેશ્વરની એ પરભવની એ કથાનું ગાન કરવા વિદવત વક્તા પૂજ્ય ભાવેશ દાદાના શ્રીચરણોમાં વંદન અને વિનંતી સાથે સૌને જય માં ખોડિયાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
ગહે જો કોઈ. ગૌ માતાઓ પર્યાપ્ત નથી.
પર્યાપ્ત નથી અને જો વધારે પર્યાપ્ત કરવા જાય
કરો. ગૌ માતાને પ્રેમ બધું હતું એટલે ઘણા ઘણા ત્યારે હાસ્યરસ કહેતા, બેટા તો હા છે. બોલો જય ગૌ માતા. માતા, સાધુ, સંત, પ્રવક્તા તરીકે મને ભગવાન ગહે કતલખાને નથી જવા દેવી. તો હિન્દુઓ ગાયને કતલ, એને તમે એમ પૂછો કે તમે ગૌ
યજ્ઞના મુખ્ય
નારાયણ.
પ્રમુખ માનનીય કરશનભાઈ લિંબાચિયા.
નારાયણ.